નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રશિયાએ દક્ષિણ યુક્રેનના એક શહેર પર મિસાઇલ દ્વારા હુમલો કર્યો હતો, જેમાં બાળકો સહિત 7 લોકોના મોત થયા હતા અને કેટલાક ઘાયલ થયા હતા તેમ સ્થાનિક અધિકારીઓએ એક નિવેદનમાં જણાવ્યું છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે રવિવાર સાંજે થયેલા આ હુમલામાં 36 લોકો ઘાયલ થયા હતા અને આજે શોક દિવસ જાહેર કરવામાં આવ્યો છે. ફેડોરોવે જણાવ્યું હતું કે વિલિયન્સકમાં એક દુકાન, રેસિડેન્શિયલ બિલ્ડિંગો અને એક મહત્વપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નુકસાન થયું છે. આ હુમલા પછી યુક્રેનના પ્રમુખ ઝેલેન્સ્કીએ યુક્રેનના સહયોગી દેશોને રશિયન હુમલા સામનો કરવા વધુ સહાય પૂરી પાડવાની અપીલ કરી છે. ફેડોરોવે જણાવ્યું હતું કે મૃતકોમાં 3 બાળકો પણ સામેલ છે, ત્યારે આજે શોક દિવસ જાહેર કરવામાં આવ્યો છે. આ દરમિયાન રશિયન સંરક્ષણ મંત્રાલયે રવિવારે દાવો કર્યો હતો કે તેમના સંરક્ષણ દળોએ સમગ્ર રાતમાં દક્ષિણ પશ્ચિમ રશિયામાં યુક્રેનના 36 ડ્રોનને તોડી પાડ્યા હતા. વિલિયન્સંગ ચાપોરિઝિયા વિસ્તારમાં છે, જે સ્થાનિક પાટનગરથી 30 કિલોમીટર દૂર આવેલું છે. યુક્રેનના અધિકારીઓએ વિલિયન્સકના એક યાર્ડમાં પડેલા મૃતદેહનો ફોટો જાહેર કર્યો છે.